લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી પંચે કડક કાર્યવાહી કરી છે. છ રાજ્યોના ગૃહ સચિવોને હટાવવાનો આદેશ કર્યો હોવાનું સામે આવ્યું છે. ચૂંટણી પંચે જ છ રાજ્યોના સચિવને હટાવ્યા છે કે જેમાં ગુજરાત, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ સામેલ છે. તો પંચે પશ્ચિમ બંગાળના ડીજીપીને પણ હટાવવાનો આદેશ આપ્યો છે. ચૂંટણી પંચે નિષ્ફળ ચૂંટણી યોજવા તેમજ ચૂંટણીમાં સમાન તકોને ધ્યાને રાખી આ કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું છે. આ સાથે ચૂંટણી પંચની કડક કાર્યવાહીથી સંદેશ મળી રહ્યો છે કે લોકસભા ચૂંટણી 2024નું આયોજન સમાન સ્તરે કરવામાં આવશે. તો આ ઉપરાંત ચૂંટણી પંચે તમામ રાજ્ય સરકારોને આદેશ આપ્યો છે કે તેઓ ચૂંટણી સંબંધિત કામ સાથે જોડાયેલા એવા અધિકારીઓની બદલી કરવી જોઈએ કે જેમણે 3 વર્ષ પૂરા કર્યા હોય અથવા તો તેમના ગૃહ જિલ્લામાં હોય. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.